જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. હે મારી આખલડી અધીર તારા દર્શન વિના, હે મારી આખલડી અધીર તારા દર્શન વિના, હે તારા દર્શન વિના, તારી ઝાંખી વિના, મારી આખલડી અધીર તારા દર્શન વિના. શ્યામ તારી સુરત જોઈ દિલડું ખેંચાય છે, શ્યામ તારી સુરત જોઈ દિલડું ખેંચાય છે, તારે શરણ શિર મારું ઝૂકી ઝૂકી જાય છે, હે તારે ચરણ શિર મારું ઝૂકી ઝૂકી જાય છે. હે મારા અંતરમાં પીડા તારા દર્શન વિના, મારી આખલડી અધીર તારા દર્શન વિના. હે મારા અંતરમાં પીડા તારા દર્શન વિના, મારી આખલડી અધીર તારા દર્શન વિના. શ્યામ તારી પ્રીતડીની ગાંઠે બંધાનો, તારે કાજે કોઈ વાર રડું છાનો છાનો. શ્યામ તારી પ્રીતડીની ગાંઠે બંધાનો, તારે કાજે કોઈ વાર રડું છાનો છાનો. હે વાગે હૈયામાં તીર તારા દર્શન વિના, મારી આખલડી અધીર તારા દર્શન વિના. હે વાગે હૈયામાં તીર તારા દર્શન વિના, મારી આખલડી અધીર તારા દર્શન વિના. મોર પીછ મુકટ મારી આંખલડી ઠારતો, મોર પીછ મુકટ મારી આંખલડી ઠારતો, પ્રેમ કેરા આંસુ નયનથી નિતારતો, પ્રેમ કેરા નયનથી નિતારતી. મોર પીછ મુકટ મારી આંખલડી ઠારતો, પ્રેમ કેરા આંસુ નયનથી નિતારતો. હે મને રહેતા ધીર તારા દર્શન વિના, મારી આંખલડી અધીર તારા દર્શન વિના. હે મને રહેતી ના ધીર તારા દર્શન વિના, મારી આંખલડી અધીર તારા દર્શન વિના. રામ ભક્ત શ્યામ તને મળવાના કોડ છે, રામ ભક્ત શ્યામ તને મળવાના કોડ છે. તું રહે છે દૂર પ્રભુ એ જ મારી ખોડ છે, તું રહે છે દૂર પ્રભુ એ જ મારી ખોડ છે. હે મારું સૂનું શરીર તારા દર્શન વિના, મારી આંખલડી અધીર તારા દર્શન વિના. હે મારું સૂનું શરીર તારા દર્શન વિના, મારી આંખલડી અધીર તારા દર્શન વિના. તારા દર્શન વિના, તારી ઝાંખી વિના, મારી આંખલડી અધીર તારા દર્શન વિના. હે મારી આંખલડી અધીર તારા દર્શન વિના. તારા દર્શન વિના, તારી ઝાંખી વિના, મારી આંખલડી અધીર તારા દર્શન વિના. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.